આમોદના હોમગાર્ડના પરિવારને વેલફેર ફંડમાંથી 1,55,000ની સહાય અર્પણ કરાઈ. આમોદ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા અરવિંદભાઈ ડાયાભાઈ પરમાર તારીખ 11મી ડિસેમ્બર 2023ના રોજ મૃત્યુ પામ્યા, જેથી સ્વર્ગસ્થ અરવિંદભાઈના ધર્મપત્ની મંજુલાબેને ગુજરાત હોમગાર્ડ્સ દળ વડી કચેરી અમદાવાદ તરફથી તેમના વેલફેર ફંડમાંથી રૂપિયા 1,55,000ની સહાયનો ચેક આમોદ યુનિટ કચેરીના ઓફિસર કમાન્ડિંગ યોગેન્દ્રસિંહ પાંચરોલિયા દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં જંબુસર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રવીણભાઈ સોલંકી અને પાર્ટ ટાઈમ ક્લાર્ક કેતુરભાઈ જોશીની વહીવટી કામગીરી મદદરૂપ નીવડી હતી અને હોમગાર્ડ યુનિટ તરફથી પરિવારને આર્થિક સહાય કરવા બદલ મંજુલાબેનના પરિવારે હોમગાર્ડ યુનિટનો આભાર વ્યક્ત કર્યો.
અમારા પતિ શ્રી અરવિંદભાઈ ડાહ્યાભાઈ પરમાર આમોદ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા હતા, જે તારીખ 11/12/2023ના રોજ મૃત્યુ પામ્યા હતા. જેથી હોમગાર્ડ યુનિટ અમદાવાદ વડી કચેરી તરફથી તેમના વેલફેર ફંડમાંથી રૂપિયા 1,55,000ની સહાયનો ચેક મને આજ રોજ મને આમોદ હોમગાર્ડ સ્ટાફ તરફથી મળેલ છે, જે બદલ અમે હોમગાર્ડનો આભાર માનીએ છીએ.